જય જલારામ, જય સિયારામ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને આજે છે નાગ પાંચમ, તે મારો બર્થડે પણ કહેવાય, કારણ કે છે ને આજે મારો જન્મ નાગ પાંચમનો જ હતો, એટલે આજે પણ કહેવાય. અને પછી હજી હમણાં મારો બર્થડે આવે જ છે, ત્યારે પણ હું બ્લોગ બનાવીશ, ત્યારે એ બ્લોગ જોવાનું ન ભૂલતા. મારી ચેનલ નવા હોય મારી ચેનલ નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો અત્યારે નેક્સ્ટ ડે થઈ ગયો હતો અને વાગી ગયા હતા બપોરના અઢી, અને અત્યારે અમે તૈયાર થઈ ગયા હતા. શું કામ તૈયાર થયા હતા એ તમે છે ને આગળ આ કન્ટિન્યુ બ્લોગમાં લે રહેજો, એટલે છે ને તમને ખબર પડી જાય. અને મેં શું પહેર્યું છે તમને બતાવું. તો મેં આજે પહેર્યા હતા ડંગરી. ડંગરી મને છે ને બહુ જ ગમે છે. મેં શું કામ ડંગરી પહેરી છે? કારણ કે છે ને હળવા છે અને સાદા છે, અને અત્યારે બહુ જ ગરમી મને થાય છે. અત્યારે તો છે ને સાદી એવી જ તૈયાર થઈ ગઈ. જો ખાલી એક ચેન પહેર્યો છે, બ્રેસલેટ પહેર્યું છે, હાથમાં ઘડિયાળ પહેરી છે અને છે ને ખાલી લિપ બામ લગાવ્યું છે. આજે વખતે છે ને સાદી એવી તૈયાર થઈ. પછી જો અત્યારે ગરમી છે ને તો છે ને સમજાય મેકઅપ છે ને હાથ હાથ છે ને ઉતરી જાય ઉતરી જાય ને એટલે છે ને હવે આપણે સારા લાગતા હોય ને એમ સાદી રીતના આપણે સારા લાગે, એમાં એ બગડી ગયેલા પછી આપણે ન સારા લાગે. એટલા માટે છે ને મેં ખાલી સાદી એવી તૈયાર થઈ છે. હું કેવી લાગુ છે તમે છે ને કોમેન્ટમાં મને બતાવજો. આખી હું તમને છે ને બતાવીશ. નીચે પહેર્યા છે ક્રોક્સ. આ ક્રોક્સ છે ને મને પહેલે કે એક કે બે વાર જ પહેર્યા છે, મેં લગભગ તો પહેર્યા જ નથી, એટલે છે ને પહેર્યા છે. મને બહુ વાતાવરણ વરસાદ જેવું તો નથી, પણ ગરમી બહુ જ છે. અને અત્યારે અમે નીકળી છીએ દામાકુંડ. જો દામાકુંડ. અમે આવ્યા હતા જટાશંકર ના, જટાશંકર પહોંચી ગયા હતા. હવે તમને બતાવો, અમે ઉપર ચડશી. જો મમ્મી જવાનું છે ને એટલે ચડવા જઈએ. અમે ખાલી ચાર જ જણા આવ્યા છે.
મારથી છે ને ચાલુ કરી દેવાનું છે હાલવાનું, ઉપર ચડવાનું. જો ભાઈ ને પપ્પા બે હાલવા માંડ્યા, હું મમ્મી હાલી છે કા. ધોધ પડે છે અને માં વાદળા કેટલા બધા બેઠા છે, જો દેખાય તો જો. અને અમે અહીંયા ખાઈ છીએ ડોડો. કા મમ્મી? જટા શંકરના મંદિરે પહોંચી ગયા છીએ. જો મમ્મી થાકી ગઈ, ભાઈ અને પપ્પા. હા, એ વાત.
રોપવેમાં બેસવાનું છે. અમે નથી બેસવાના, અમે જટા શંકરથી નીચે ઉતરી ગયા છીએ. જુઓ કામ મજા આવી. ચાર્યું અહીંથી જવાનું. આજનો બ્લોગ આ લગ જ રાખી, મળી નેક્સ્ટ બ્લોગમાં. તમને મારા બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. Bye bye.